તો નમસ્કાર મિત્રો, હું છું PRAKASH BHUVA. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને કહેવાય ને કે સૌરાષ્ટ્રની ધીંગી ધરામાં આપણા જે બારવટિયાઓ થઈ ગયા, એની જે ખુમારી હતી, એનો જે વટ હતો, તે વટ વિશે અમે વાત કરવા આવ્યા છીએ, તેની ખુમારી વિશે અમે વાત કરવા આવ્યા છીએ. અને ખાસ કરીને કહેવાય ને કે ભાઈ એના જે પરિવારો છે તેમની સાથે અમે મળ્યા, એટલે હું વાત કરી રહ્યો છું રામબાપુ વાળાની. અને રામબાપુના આંગણે એટલે કે વાવડી ગામ ખાતે આજે અમે છીએ અને રામબાપુના સંપૂર્ણ જીવન ચરિત્ર વિશે મારા વિડીયોની અંદર તમને માહિતી આપવાની છે. અને બાપુની અત્યારે કહેવાય ને કે એનું દેવળ ક્યાં છે, કેવી રીતે એનું ગામ છે, કેવી રીતના એના પરિવારના લોકો છે, તે બધું જ આ વિડીયોમાં હું આવરી લેવાનો છું. બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે, કારણ કે ખુમારી સાથેનો જે આ વિડીયો છે એ આપણે ખુમારીથી બનાવીને ખુમારીથી એને જોવાનો છે. જય સિયારામ, જય સનાતન ધર્મ.
યદિ ધારી અમરેલી ધ્રુજિયા થર થર ખાભાય થાય, પરોઢે રે દરવાજા એ દેવાય, એ જેદી રાડ્યું રે નખાવાય રામડો વાવડી રે સોડી ધીંગાને એ નીકળ્યા. એ પેલી રે ભાંગી પોતાની જ વાવડી, પછી ભાંગ્યા છે ગાયકવાડી હવે ગામ રે કાળુભાના કુંવર, આવડા રે બારવટા નતા ખેડવા. એ રોજી રે ગોડી રામુભાની રાંગમાં માથ શોભે છે એકલિયો સવાર રે એ કાળુભાના કુંવર, આવડા રે બારવટા નતા ખેડવા. એ મમ્મી રે જોટાળી રાઇફલ રાખતા, ક્યારે શોભે છે શિહોરી તલવાર રે કાળુભાના કુંવર, આવડા રે બારવટા નતા ખેડવા. યદુળી કળકળતી તું તર હીજ હતી તલવાર, ધાંગાની ધાર ત્યાં રગતથી ધ્રાવી રામડા, એ ત્યાં રગતથી રે ધ્રાવી રામડા. વાવડી રે છોડી ધીંગાણે નીકળ્યા, પેલી રે ભાંગી પોતાની જ વાવડી, પછી ભાંગ્યા છે ગાયકવાડી ગામ રે કળુભાના કુંવર, આવડા રે બારવટા નતા ખેડવા, આવડા રે બારવટા નતા ખેડવા.
મિત્રો, આપણા હિન્દુ ધર્મના ઇતિહાસની અંદર આપણે આમ જોવા જઈએ ને તો ક્યાંય પોતાની કહેવાય ને કે આજીવિકા ચલાવવા માટે કોઈ યુદ્ધ નથી થયા કે કોઈને ખાવાનું નહોતું મળતું અને બાંધીને કોઈનું ઝૂંટવી લેવું, પણ એનો એક વટ હતો એટલે બહારવટિયા એમ કહેવાતું, નામ શબ્દ વપરાતો. પણ એ બહારવટિયાના 12 વટ કયા હતા એ વટ વિશે પણ આપણે વાત કરવી છે. અને ખાસ કરીને આ લોકોની જે ખુમારી હતી અને સમાજ પ્રત્યે એનો પ્રેમ હતો અને એવી ઈમાનદારી હતી. આપણે જોગીદાસ બાપુ ખુમાણનું નામ લઈ લો કે ગમે તે બારવટિયાનું નામ લઈ લો, કોઈ પણ બેન દીકરી જાતી હોય તો આ બારવટિયા કોઈ દી એની કહેવાય ને કે ભાઈ એની ઊંચી નજર ન હોય ને એની મર્યાદા શું હતી અને એનો પ્રોટોકોલ શું હતા, એ પ્રોટોકોલ વિશે પણ મારે આજે વાત કરવી છે. વાત એટલા માટે કરવી છે કારણ કે એણે જે બાત બીડીથી અંગ્રેજ સરકાર સામે, જે કોઈ અમુક રાજાઓ સામે એના પ્રશ્નો હોય, પણ એ પણ નીતિ અને ધર્મની સાથે રાખીને જે આ લોકો આ લડાઈઓ લડ્યા છે એટલે એને બિરદાવવા પડે. અને આજની આપણી જે પેઢી છે એને પણ આપણને ખબર પડવી જોઈએ કે આપણી ઉજળી પેઢીને આપણે વારસદાર છીએ. અને કહેવાય ને ચકલીના માળા જવડો આ વાવડી ગામ છે, અને વાવડી ગામની અંદર ગિરનારના કહેવાય ને ખોપરા ફાડી નાખે ને એવો ઇતિહાસ અહીંયા પડ્યો છે. તો એ ઇતિહાસ આપણે વાગોળવાનો છે. તો ચાલો સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો, આપણે બાપુનું ઘર જોયું ને બાપુના ઉજળા ઇતિહાસની જે વાત કરી, અને આ છે બાપુની ખાંભી અને રામબાપુવાળાના વંશજ એમ કહેવાય ને કે એના ભાઈ શ્રી મારી પાસે સિદ્ધુભાઈ મારી હારે છે. સિદ્ધુભાઈ, એક વખત તમારો પરિચય પૂરો આપો અને પછી આપણે બાપુ વિશે વાત કરીએ.
જી ભાઈ, મારું નામ સિદ્ધરાજભાઈ વાળા છે ને મારા ફાધર નું નામ બિચ્છુભાઈ છે ને મારા દાદાનું નામ જે છે એ રાણીકભાઈ, રાણીકભાઈ હેભલભાઈ, હેભલભાઈ ભોકાભાઈ.
હા હા
આપણે હેભલ બાપુથી જ અમે રામબાપુના નજીક થઈ છીએ. રામબાપુના કાકાના દીકરા એટલે હેભલ બાપુ.
હા
હેભલ બાપુ એ ભગત બાપુ હતા અને એમના જ વંશજ બધા અમે છીએ.
હા હા
એટલે આમ જોવા જઈએ તો અમે રામબાપુના પરિવારમાંથી જ આવી છીએ.
હા
રામબાપુના સીધી લીટીના વારસદાર કોઈ નહીં, કારણ કે રામબાપુએ લગ્ન નહોતા કર્યા અને પોતે અપરિણિત હતા અને પોતે બારવટિયાના કાજે, સતના કાજે બારવટું કર્યું.
હા. લગ્ન નતા થયા, અપરિણીત હતા. હા હા
ત્યાર પછી એમનો કોઈ સીધી લીટીનો વારસદાર નહીં, પણ એમના ભાઈ કાકાના દીકરા, હા, એમના, હા, ઈ આગળ છે બધું.
હા. એમના ભાઈ છે અને એમનો જે પરિવાર છે એની જે વંશવેલો છે એ બધો આગળ છે અત્યારે, બરોબર. હા, અને અત્યારે જે બાપાની ડેરી અમે છીએ ને, અને રામબાપુ અને કહેવાય ને કે એક જ ઘરની અંદર સંત અને સુરા બંનેનો જન્મ થયો, અને એક ઘરની અંદર જન્મ થયો એટલે તો વાત સાચી, પણ જે રામબાપુ જ્યારે બારવટિયા હતા એટલે એના ભાઈને તો થોડોક એવો ઓલું હોય ને અભિમાન એટલું એનું, તો એ જે રીતે વર્તન કરતા હતા એને એક મહાપુરુષે કીધું કે જે તારો ભાઈ કરે છે ને એ તો ધર્મના કાજે બહાર બારવટીએ ચડ્યો છે અને તારે માટે આ રસ્તો યોગ્ય નથી. પછી જે એભલ બાપુએ એનો જે જીવન વાળ્યું છે અને એ એક મહાન સંત થઈને પૂજાણા છે, એ પણ એક સ્ટોરી ભાઈ પાસેથી જાણવા જેવી વસ્તુ છે.
હા
તો ભાઈ, મને એભલ બાપુ વિશે પણ થોડીક વાત આપણે કરવી છે, પણ એ પહેલાં આપણે એભલ બાપુની ડેરીના પણ આપણે દર્શન કરીએ અને પછી આપણે બેસીને વાત કરીશું.
જી ભાઈ, જી ભાઈ, જી,
તો મિત્રો, આ આખો ઇતિહાસ એવી રીતનો છે, એક જ ઘરમાં બે મહાપુરુષની વાત છે, અને આ મહાપુરુષની વાત છે એટલે તો અહીંયા સુરતથી અહીંયા ધક્કા થાય ને આપણે, અને આ કંઈક છે આપણો વારસો એવી રીતનો, તો આપણે આ જોવું પડે ને આપણે આવવું પડે અહીંયા. તો આ જે તમને દેવળ દેખાય છે, આ જે ડેરી દેખાય છે, અહીંયા પૂજ્ય બાપુની ચરણ પાદુકા અહીંયા જે પધરાવેલી છે એ એભલ બાપુની છે. તો આ બંને ભાઈઓના જે સંત અને સુરા બંને જે એક જ ઘરમાં થઈ ગયા છે, તે બંનેની ભક્તિ અને પરાકાષ્ઠાની જે શક્તિ હતી ને એ બંને વિશે આપણે વાત વાગોળવી છે. તો ચાલો સાથે મળીને ભાઈ સિદ્ધુભાઈ, અમે સિદ્ધુભાઈ એટલે કે એક અમારા મિત્ર છે, નકર એનું નામ સિદ્ધરાજભાઈ છે, પણ અમે બધા મિત્ર સર્કલમાં એને સિદ્ધુભાઈ તરીકે ઓળખીએ છીએ.
હા હા,
તો ચાલો ભાઈ સાથે વાત કરીને આખા પરિવાર વિશેની આપણે જે માહિતી લેવાની છે તે લઈએ. મિત્રો, પેલા મકાનો નાના હતા પણ ખુમારી બહુ મોટી હતી, અને જે ખુમારીની ઇમારતો છે ને, અને એ જે આજે અડીખમ ઊભી છે ને જેનું ગૌરવ લઈને આપણે બેઠા છીએ, એ ગૌરવ જાળવવા પાછળ ક્યાંક ને ક્યાંક મારીને તમારી પણ જવાબદારી બનતી હોય. અને આ જે તમને જર્જરિત મકાનની દીવાર દેખાઈ રહી છે ને, આ દીવારની અંદર એક એવો ઇતિહાસ ધરબાઈને પડ્યો છે મિત્રો કે રામબાપુ વાળાનું ખુદનું કહેવાય ને કે રહેણાંક સ્થાન આ હતું, આ પોતાનું મકાન હતું. અને આ મકાનની અત્યારે હાલત તો આપ જોવો છો તેવી રીતે ખંડેર જેવી થઈ ગઈ છે, પણ આનો જે ઇતિહાસ છે અને આજે સાચવીને બેઠું છે તે કહેવાય ને કે મોટી ભવ્ય મહેલ કરતાં પણ એની ઊંચાઈ ઊંચી છે. અને આ પૂજ્ય બાપુનું મકાન હતું અને અહીંથી જ તે રામબાપુ કહેવાય ને કે ભાઈ એનું સંસારની કેડી જે હતી તે અહીંથી બધું એનું ઘર પરિવારને ગુજરાન ચલાવતા અને પરિવાર સાથે આ જગ્યા ઉપર રહેતા. આ છે રામબાપુનું આખું જૂનું ઘર છે. આપ જોવો છો તેવી રીતે આ દિવાલ આ બધી અત્યારે જર્જરિત અવસ્થામાં છે અને સામે પાણીયારુની બધું જોવો છો તેવી રીતે હું કેમેરામેનને એક એવી અપીલ કરું છું કે આના એક એક વસ્તુના વિઝ્યુઅલ લઈને દર્શક મિત્રો સુધી પહોંચાડે, કારણ કે તે સમયનું જે કહેવાય ને કે ભાઈ ગરીબાઈ હતી પણ ખુમારી કેટલી હતી, ખુમારીની અમીરાત બહુ જોરદાર હતી. ખુમારીને આજે આપણે વધારવાની છે, એને બિરદાવવાની છે. હા ભાઈ,
પ્રકાશભાઈ, આપણે જે આ રામબાપુનું જે જન્મસ્થળ ને જે એના મકાન ઘર આપણે આગળની સાઈડથી જોયું, એ જ આ આપણે પાછળની સાઈડથી જોઈ રહ્યા છીએ.
હા જોયું, હા હા
આ જે એમના મોભ ને બધું તમે જોઈ શકો છો, આમ આડર ને આડર બધું જોઈ શકો છો.
હા હા
હવે બીજા અન્ય રામબાપુના ઇતિહાસની તમને હું વાત કરું તો રામબાપુ બારે 9 જણા હતા.
હા
એમાં 9ના નામ અત્યારે હાલ ખબર નથી, પણ ઇતિહાસ એવું કહે છે કે જ્યારે ગામ ભાંગવા રામબાપુ જાય છે ને, ત્યારે રામબાપુ માણસોની ગણતરી કરે છે કે મારી હારે 9 જણા છે, તો માણસ રામબાપુ ગણતરી કરે કે 1 2 3 4 એમ કરીને 9 10 જણા થાય છે.
હા હા હમ હમ હા
9 જણા, પણ જ્યારે ગણતરી કરે છે ત્યારે 10 જણા થાય છે. હું 3 વાર ગણતરી કરી, એટલે પછી રામબાપુ કીધું કે એની હારે ગોલણ બાપુ હતા કે ગોલણભાઈ હવે ગણતા નહીં તમે, 10મો ઉરજ દાદો આપણી હારે છે, હવે ગણવાની જરૂર નથી, આપણે સીધું જે ગામ ભાંગવું ને ગામ ભાંગી નાખી, એ આપણો દાદો આપણે હારે છે.
હા હા
એવો પણ એનો ઇતિહાસ પણ સમૃદ્ધ ઇતિહાસ છે.
હા હા. અને બીજું જે તમે વાત કરી થોડી વાર પહેલા, 9 જણા જે હતા, એ જે 9 જણા હતા એ કયા કયા સમાજના હતા એ તમને કઈ નહીં ખબર?
જી, એમાંથી વાલેખા પઠાણ કરીને એક મુસલમાનનો દીકરો પણ એમની હારે હતો એવો ઇતિહાસ કહે છે.
હમ હમ
બાકી એમની હારે મેરુ રબારી નામનો પણ એક શખ્સ હતો અને બીજા અન્ય કાઠી સમાજના ભાઈઓ, તો એમાં નાગવાળા, ગોદડવાળા, ગોલણવાળા, પછી વાલેરો મકવાણ અને એક પઠાણ કરીને હતો હારે, અને મેરુ રબારી હતો.
હા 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 હમ હા હમ હમ
એમ કરીને 9 જણા હતા.
હમ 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 હમ
એક હરુ તકમરીઓ કરીને પણ હતો.
હમ હમ હમ
હરુ તકમરી એ કાઠી સમાજમાંથી જ આવે. એમ કરીને એ 9 જણા હતા.
હમ હમ.
આપણે ચોક્કસ 9ના નામ નથી ખબર, જેટલા નામ.
આ સવાલ મેં તમને એટલા માટે પૂછ્યો કે ભાઈ અલગ અલગ અને વિભિન્ન સંસ્કૃતિ અને અલગ અલગ બધી જ્ઞાતિમાંથી આવતા જે આ બારવટીઓ, બરોબર, કોઈનું એક મકસદ એવું ન હોય કોઈ રજવાડું પાડીને આપણે એની ઉપર રાજ કરી લેવું.
હા હા
ક્યાંક ને ક્યાંક જેનો અન્યાય થતો હોય એની સામે લડત કરીને આ લોકો જે સમાજના હિત માટેની જે વાત હોય એ વાત માટે જે આ લડતા હતા.
હા હા
એટલે આ સવાલ પૂછવા પાછળનું રીઝન એવું ન કહી શકાય કે કાઠી સમાજના હક માટે જ તે રામબાપુ બારવટે ચડેલા એવું ન હોય.
કારણ કે આમાં અન્ય વર્ણના પણ હતા, ઇવન મુસલમાનના દીકરા પણ આમાં બાપુની સાથે ટીમમાં હતા.
હા,
અને જે આ બારવટું એણે પાર પાડ્યું. અને કહેવાય ને કે ભાઈ સૌરાષ્ટ્રની ધીંગી ધરાની અંદર આપણે આવા તો રત્નો ઘણા છે. અને જેવી રીતે આગળ આપણે બાપુનું મકાન જોયું, આ પાછળથી આગળ જે ઓસરીનો ભાગ હતો, આ પાછળ એના રૂમ દેખાય છે, આ મોભ હજી દેખાય છે. પણ આ મોભ કહેવાય ને, આ મોભ તો અત્યારે ઢળી ગયો છે, પણ આનો જે ઇતિહાસ છે, આની અંદર જે રહેવાવાળો હતો એ તો આપણને ટેકો દેવો ઇતિહાસ દઈને ગયો આપણને. તો એ ઇતિહાસને અમે વાગડવા અત્યારે વાવડીની અંદર આવ્યા છીએ. અને વાવડીની અંદર ખરેખર આ વાળા પરિવાર અમને ખૂબ માનથી અત્યારે અમારી સાથે બધા અમને અત્યારે કોઓપરેટ કરે છે. અને અહીંથી સીધા જ હજી બીજું એક આપણે બાપુની આ જે ઇતિહાસ છે એની વિશેની એક બીજી જગ્યા છે, તમે મને હમણાં વાત કરી હતી, એ જગ્યા કઈ જગ્યાએ છે? ધોરિયા ગાળો કે એવું કંઈક નામ છે, પણ મને ભૂલાઈ ગયું.
એ રામબાપુનું જે અંતિમ જીવન પોતાનો જે જ્યાં કાઢ્યો નીકાળ્યો છે એ ગોરિયો ગાડો કહેવાય.
ગોરિયો ગાળો, હા સોરી, હા.
હા હા, બોરિયા ગાડામાં રામબાપુએ અંતિમ શ્વાસ લીધા હતા.
હમ હમ
અને બારવટે દરમિયાન જ્યારે એનું બારવટું પૂરું થાય છે ત્યાર દરમિયાન પછીના દિવસો જે છે એ રામબાપુએ બોરિયા ગાળામાં કાઢેલા છે અને પોતે અંતિમ શ્વાસ બોરિયા ગાળામાં લીધેલા છે.
હમ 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 એ જગ્યા અહીંથી કેટલી દૂર થાય?
એ જગ્યા અહીંથી 80 કિલોમીટરની આસપાસ થાય છે.
હમ હમ
એ સીધું રામનાથ મહાદેવ મંદિર જે બિલખાની અંદર આવેલું છે, રામનાથથી સીધું 4 કિલોમીટર અંદર ચાલીને જવું પડે છે બોરિયાગાળાના ડુંગરમાં.
હમ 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 જે બિલખાથી આપણે રામનાથ ગયા જવાય તે અમે કાલે એ સાઈડે જ હતા.
હા, બિલખાથી રામનાથ, હા હા, રામનાથ થઈને સીધું જ તે બોરિયાગાળો આવે, ત્યાં ચાલીને જવું પડે.
હા. હમ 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 અચ્છા, હા હા હા. તો મિત્રો, આપણે જે મેં તમને હમણાં થોડી વાર પહેલાં વાત કરી રામબાપુના જે ઇતિહાસ વિશેની, તો ભાઈ સિદ્ધરાજભાઈ પાસેથી પણ આપણે થોડુંક એ જાણવું છે. અને સાથે સાથે એભલ બાપુનો પણ આપણે પરિચય એટલા માટે મેળવવો છે, કારણ કે એની પાછળ એનું તપ એવું હતું કે એક એને સિદ્ધ મહાત્મા કોઈ એવા મળી ગયા અને એના કવેનથી જે એને આખી જિંદગી સુધરી ગઈ. સિદ્ધરાજભાઈ, પહેલી વાત તો એ કે રામ બાપુનો જે પૂરો પરિચય તો બધાને ખબર છે, બરોબર, પણ બારવટું શું કામ એણે ખેડેલું અને કઈ રીતે અને કેવી રીતે આ બધું ઇતિહાસ અત્યારે તમારી નજરે જે છે તે બધું મને વિસ્તારથી એક માહિતી આપો.
જી જી જી. રામબાપુનું બાપુનું નામ કાળુ બાપુ હતું, એટલે આમ કાળુ બાપુ હતું એટલે રામ કાળા તરીકે ઓળખાતા ગામમાં.
રામ બાપુના બાપુનું નામ કાળુ બાપુ હતું. હા હા
અને પોતે પોતાની જે જમીન જાગીર રહેલી હતી, જમીન જાગીર વાવી ખાતા હતા.
હા હા હા.
અને રામબાપુના બે બેન હતા, લાખુબાઈમાં અને માકુબાઈમાં. એ હાલમાં અત્યારે જે બેન હતા એ હયાત હતા, એના ગુજરી ગયાના 30 વર્ષ જેવું થયું. એક બેન કાતર હતા અને એક બેન હોખડા હતા.
હમ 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 હમ
પછી રામબાપુનું જીવન ખેતી સાથે અને એની સાથે જોડાયેલું હતું.
હા.
ત્યાર પછી ડોહા પુટલ નામના કુંભાર હતો, એ ગામનો મુખ્ય હતો.
હમ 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 હમ
અત્યારે હાલના આપણે સરપંચ કહીએ ત્યારના મુખ્ય હતા.
મુખિયા કે.
એ ત્યારની ગાયકવાડ સરકારના રાજની સામે સાથે ડાયરેક્ટ સંકળાયેલો માણસ હતો અને તેને મુખ્ય તરીકે એના એ ગામમાં નિમણૂક આપી હતી.
હમ હમ
પછી રામબાપુનું ખેતીનું સાથે જોડાયેલું જીવન હતું અને એ દરમિયાન એને પારિવારિકમાં બધે આવતા હોય પ્રસંગોપાત પૈસાની જરૂર પડતી હોય, એ જરૂર માટેથી રામબાપુ એના બાપુ કાળુ બાપુ છે, એ કાળુ બાપુએ પોતાની જમીન છે એ આ ડોહા પટેલ પાસે ગીરવે મૂકી દીધી.
હા હા હા.
ગીરવે મૂક્યા પછી પાંચ પછી રૂપિયાની ત્યારે વેલ્યુ બહુ ઘણી ગણાતી અને એ પૈસા મૂડી લઈને પછી જમીન છોડાવવા ગયા ત્યારે એ ડોહા પટેલ કુંભારે એવું કીધું કે એ જમીન તમને પાછી નહીં મળે.
ગણાતી, હા. હમ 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 હમ
એટલે એ જમીન પાછી ન આપવાના કારણથી રામબાપુ એવો વિચાર કર્યો કે આ જમીન મારી આજ લઈ લીધી છે, તો આની જેવા તો અનેક ગામમાં અનેક આવા મુખિયાઓ અને પટેલ હશે જેઓ જમીનો દબાઈ દબાઈને પચાવી પચાવીને બેઠા છે અને જમીન કોઈને નહીં આપતા હોય.
હમ હા હા
તો પહેલાં શરૂઆત હું મારાથી કરીશ અને પછી સમાજ, સમગ્ર સમાજને લઈને ધ્યાને લઈને એને બારવટું કર્યું હતું.
હા હા
ત્યાર પછી એમણે ડોહા પટેલનું સામે બારવટું કર્યું, પોતાની જમીન લીધી પાછી અને ડોહા પટેલને મારી અને પછી અન્ય ગામને ગરીબ માણસોના એના માટેથી સત્ય માટે કામ આવી ગયા હતા.
હમ હા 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 જેના મતલબમાં જે જમીન જેની પાસે હતી બધી જે હા
બધી અપાવડાવી. અને ફક્ત બાપુ જે બારવટ દરમિયાન જે આવા નરાધમો પાસે જે ચોપડાઓ હતા, ચોપડા સળગાવ્યા અને જે ગરીબ માણસોની જમીનો જે પસાવી પાડી હતી એ જમીન મુક્ત કરાવી.
હમ હા બધાને પરત કરાવી પાછી જમીન.
હા, બધાની પરત કરાવી.
અને ત્યારબાદ આપણે જે રામબાપુના ભાઈ એ એભલ બાપુનો જે ઇતિહાસ છે, બરોબર, તેના વિશે પણ એક થોડી.
તમને પ્રકાશભાઈ બીજી એક એ પણ વાત કહી દઉં કે જે રામબાપુ છે, રામબાપુના મામાનું નામ રામ સ્વામી હતું.
હમ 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 હમ
જેઓ આપણે ધાધલ હતા, આપણે વાઘણિયાના ધાધલ, અને પોતે મહાન સંત હતા એમ કે એને સેવા ટૂંકમાં ભક્તિ સિવાય બીજું એને કંઈ દેખાતું નહોતું.
હા દેખાતો નથી.
ત્યારે રામબાપુના મા જે છે, બાપ એના બા છે, રાઠોડભાઈમાંનું નામ હતું. રાઠોડભાઈમાં એમને રામસ્વામીને બોલાવ્યા કે આ રામભાઈ દીકરો રામ જે છે એ હવે આપણા કૈયામાં નહીં રહે, એ કંઈક નવું જ વિચારે છે, કંઈક નવું જ કરવાનું વિચારે છે.
હા હા
ત્યારે રામસ્વામીને પણ બોલાવ્યા હતા સમજાવવા માટે કે તમે આને સમજાવો.
હમ હમ
અને એ રામાયણના પાઠ કરતા હતા ને ત્યારે પણ રામબાપુના મગજમાં કંઈક અલગ જ હાલતું હતું કે રામ રામ છે અને આ રામ રામ છે.
હા રામ છે.
ત્યાર પછી એ રામાયણના પાઠ કાને લાગ્યા પછી પણ એણે બારવટિયાનો કેળો પકડ્યો હતો અને રામસ્વામી પણ સંત હતા.
હા હા અને જે એભલ બાપુનો જે આ ઘટનાક્રમ બન્યો હતો, બરોબર, જે તે સમયે કે ભાઈ બાપુને કોઈ એવા વેણ કીધા કે રામ બાપુનું જે વાળું છે, આપણે જેણે બારવટું ખેડ્યું છે એ તો સમાજના કલ્યાણ માટેની વસ્તુ છે, પણ તમે જે આ કરો છો તમારી રીત ભાત ખોટી છે અને તમારા ન કરવું જોઈએ.
હા હા, સમાજના કલ્યાણ માટે.
ને એ પછી એના જે જીવનમાં જે બદલાવ આવ્યો એની વિશે મને વાત કરો.
એભલ બાપુ વિશે વાત કરીએ તો આપણે એભલ બાપુ જે છે એ રામબાપુના કાકાના દીકરા ભાઈ છે.
હા હા હા
એટલે એભલ બાપુ એના અરસા એ દરમિયાન એના વય દરમિયાન જે એણે બારવટું ચાલુ કર્યું હતું ત્યારે ઝાલુબાઈમાં કરીને એમના માસી હતા, ઝાલુમાં એમના માસી હતા અને એમના કહેવાથી એને આ ભક્તિનો માર્ગ પકડ્યો હતો.
હા પકડ્યો.
ત્યારે ઝાલુમાં એટલું કીધું હતું એમને કે બટા એભલ, એ કે આ રામ જે તમારો તારો ભાઈ જે બારોટા નીકળી ગયું સત્યના કાજ માટે એને બારોટા કર્યા હતા.
હા હા
આપણે જે અત્યારે બારોટા કરી છે સત્યના કાજ માટે નથી થતા.
નથી નથી.
આપણે જે કંઈ કરી છે એ લૂંટપાટનો ધંધો કહેવાય.
હા
લૂંટપાટ આપણો પરમો ધર્મ નથી. આપણો ધર્મ એ છે કે સમાજનું કલ્યાણ કેમ કરવું, કેમ થાય એના માટેનું આપણે કામ કરવાનું.
નથી. કેમ કરવું? હા
ત્યાર પછી ઝાલુબાઈમાં એમના એભલ બાપુના માસી હતા, એ પોતે ગીગા બાપુના શિષ્ય હતા, જે આપણે સત્તાધાર ગીગા બાપુના સમાધિ સ્થાન ગીગડા પીર છે એમના શિષ્ય હતા.
હા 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 ગીગડા પીર. હા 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 હા
અને ત્યાર પછી ઝાલુબાઈમાં એમને ધર્મના અને ભક્તિના માર્ગે આગળ દોર્યા. ત્યાર પછી પોતે માં જે છે, માં એભલ બાપુને સાથે લઈને 9 વખત ચાલીને હરિદ્વારની જાત્રા કરાવડાવી હતી, એવું ઇતિહાસ કહે છે.
હમ હમ હમ
અને અમને અમારા પૂર્વજો જે છે, વડીલો, એ બધું કહે છે.
હમ હમ
અને ત્યાર પછી આ 9મી વખત છેલ્લી જે જ્યારે જાત્રા કરી ત્યાર પછી ત્યારે ઝાલુબાઈમાં એવું કીધું હતું કે બેટા એભલ, જો તારી ખરા અર્થમાં તે ભક્તિ એ કરી હોય અને તને જો રામ મળી ગયા હોય તો એ કે આ જે હરિદ્વારની નદી છે એમાં તું ડૂબકી માર અને ડૂબકી મારવાની સાથે તારા હાથમાં જે કાંઈ પથ્થર નીકળે ને પથ્થર લઈને બહાર નીકળી જજે અને એની પૂજા તારે કરવાની છે.
કરવાની છે.
એટલે એ જ્યારે ડૂબકી મારે છે અને ડૂબકી દરમિયાન જે પથ્થર આવે છે ત્યારે એ શિવલિંગ આવે છે. કાયદેસર આપણે જે શિવલિંગ આપણે જોયું ને શિવલિંગ, અને એ શિવલિંગ લઈ અને અહીંયા આપણે શિવ મંદિર અત્યારે આપણે જોયું, એ શિવલિંગ લઈને એમને શિવ મંદિરની સ્થાપના એભલ બાપુએ કરી હતી એ દરમિયાન.
હા હા, સ્થાપના કરી. વાહ, આ નાનું અત્યારે દેવળ છે તે?
હા, દેવળ વચ્ચે જે આપણે મંદિર જોયું શિવ મંદિર છે, એ એભલ બાપુનું સ્થાપિત કરેલું શિવ મંદિર છે.
હા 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 હા. હમ. અચ્છા, ત્યારે એ સમયવારીનું છે.
હા
અને આ ઘટનાક્રમ થયો જે રામબાપુએ જે બારોટા ખેડ્યા, બરોબર?
હા.
તો અત્યારથી લઈને ત્યાર સુધીનો સમયગાળો આશરે કેટલો થયો હશે?
એભલ બાપુએ શિવ મંદિરની સ્થાપના કરી અને ત્યાર પછી એભલ બાપુએ સતત 14 વર્ષ સુધી લીમડોને સાસ પીધા હતા અને મૌન વ્રત રાખ્યું હતું.
હા
બાપુએ પોતે મૌન હતા અને લીમડો સાસ ખાલી લેતા હતા.
હા
અને ત્યાર પછી આપણે મંદિરમાં જોયું એમની ચરણ પાદુકા અને એમની પથારીને એ બધાના દર્શન આપણે કર્યા.
હા હા
એભલ બાપુનું જીવન ચરિત્ર એવું હતું કે પોતે સતત મૌન રહ્યા હતા, 14 વર્ષ લીમડોને છાશ પીધા હતા. ત્યારે એમ કહેવાય ને, સમાજ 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 કહેવાય, સમાજના કોઈ પૂગી વળતું નથી.
હા, નથી. હા હા
ત્યારે સમાજ મેણા મારતો હતો કે આપા એભલ ભક્તિ બધા કરે, બધાને બધું કરે, લીમડોના સાસ તો બધા પીવે પણ ખાલી લીમડો પીવે ને એને ભક્તિ કરી કહેવાય.
હા, ભક્તિ કરી કહેવાય.
પણ અમુક સમય સંજોગો પ્રમાણે બાપુએ પછી સાસ પીવાનું બંધ કરીને ફક્ત ને ફક્ત લીમડો વાટીને પીતા.
હા
એટલે લીમડો તો આપણે ખાલી પાન ચાવી તો એ કડવો લાગે, તો ત્યારે એ સમયમાં લીમડો પી અને ખાઈને ત્યારે પેટ ભરતા અને 14-14 વર્ષ સુધીના મૌન ધારણ કરતા, ત્યારે અદ્ભુત કહેવાય.
હા હા,
અને ત્યાર પછી એવું જ એ દરમિયાન એભલ બાપુએ સતત 9 9 ભાગવત સપ્તાહ પણ અહીંયા આ જગ્યા ઉપર બેસાડેલી છે.
વાહ. અને કહેવાય ને કે જેવી રીતે ભાઈએ વાત કરી, પણ આમાં ક્યાંક ને ક્યાંક મારું જો હું મત ઉમેરું તો મને એવું લાગે છે કે એભલ બાપુએ જે થોડુંક એને એમ લાગ્યું કે મારાથી જે આ પાપકર્મ થઈ ગયા છે એના પ્રાયશ્ચિત સ્વરૂપે જો એ ગુરુ મળી જાય અને કંઈ ખાલી આપણને ટકોર કરે અને અંદર જે જોત જલી જવાની હોય એ જલી ગઈ, અને પછી એને જે એને પોતાને જ એવું તપ કરીને કે ભાઈ એના પ્રાયશ્ચિત કરવાની એને કોશિશ એક એવી કરી અને આવું ઉજળું જીવન જીવી બતાવ્યું. આ મિત્રો કાંઈ જાતિ ઉપર ખાલી આ લઈ લઈએ ને કિસ્સા બધા, આ જે રામબાપુ છે એનો ખાલી કાઠી સમાજ જ ગૌરવ કેવી રીતે લઈ શકે? દેવાયત બોદરનો ઇતિહાસ છે એનો ખાલી આહિર સમાજ કેવી રીતે ગૌરવ લઈ શકે? વાલબાઈ વડારણ છે તો એનો ખાલી દલિત સમાજ જ કેવી રીતે ગૌરવ લઈ શકે? આ તો અઢારે આલમના કહેવાય. સરદાર વલ્લભભાઈ પટેલ થઈ ગયા તો એ માત્ર પાટીદારો એનો કેવી રીતે ગૌરવ લઈ શકે? કારણ કે આ તો છે ને આપણા દેશના ઘરેણા છે બધા. આ ઘરેણું તો આપણું બધાનું આભૂષણ છે, અઢારે વરણનું આભૂષણ છે. તો આ એક આસ્થાનું સ્થાન છે. તમે ગમે ત્યારે આવો તો વાવડી ગામ, આપણે વાવડી ગામની જે આપણે જે લોકેશન છે એના વિશે મને થોડીક વાત કરી દો, જેથી કોઈ મિત્રોના અહીંયા સ્પેશિયલ દર્શન કરવા આવવું હોય તો તે આવી શકે.
જી ભાઈ, અમારું વાવડી ગામ છે એટલે વાવડી રામવાળાનું વાવડી તરીકે ઓળખાય છે.
હા
ચલાળાથી 6થી 7 કિલોમીટર થાય છે. દાના ભગતનું જે ચલાળા કહેવાય ત્યાંથી 6થી 7 કિલોમીટર થાય છે.
હા
ધારી તાલુકામાં અને અમરેલી જિલ્લામાં આવેલું અમારું ગામ છે.
હા
આ ગામમાં સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજનું ગામ છે. અહીંયા કોઈનો ઓહાપો કે અપોચો કે એવું કંઈ છે નહીં. અહીંયા બિંદાસ બધા કોઈ દર્શનાર્થે આવી શકે છે અને દર્શનના ભાવથી અને પોતાના માનતાના ભાવથી પણ લોકો આવે છે, એને કોઈ જાતનો ઓહાપો નથી.
છે નહીં. હા હા. પછી તમને અથવા તો તમારા કોઈ પરિવારને, તમારા સમાજની વાત હું કરું પર્ટિક્યુલર, તમને ક્યારે રામબાપુની ચેતનાનો અનુભવ છો?
જી ભાઈ,
જેવી રીતે કે સપનામાં આવ્યો હોય, કંઈક એવો પરચો હોય કે એવું કંઈ તમને કોઈ?
જી ભાઈ. અવારનવાર બધે અમારા ભાઈ કુટુંબ છે અથવા કોઈ બીજા દર્શનાર્થી આવતા હોય, અવારનવારના બધાને દર્શનના પણ થતા હોય, સાક્ષાત બાપુ સામે આવ્યા એવા દર્શનનો પણ અભાવ થતો હોય છે.
હા હા
અને જાણે બાપુ અહીંયા કોઈ દર્શને આવતા હોય ને ખાંભે ઘણા બધા આપણે બેન જોતા હોય કે જાણે સામે સામે વાત કરતા હોય એવો પણ આભાસ બધાને થતો હોય છે.
હા.
અમે કોઈ કામ ધારીએ અને અમે વિચારીએ કે અમારે આ કામ કરવું છે, એ કામ પોસિબલ જ ન હોય છતાં એ કામ અમારું થઈ જાય છે, એ આ રામબાપુના કારણથી થાય છે અને એના સાથે લઈને જ અમે કામ કરીએ છીએ.
વાહ. એટલે સુરાપુરા આને કહેવાય. સુરાપુરા કોઈ એવી ચીજ નથી કે કહેવાય ને કે ભાઈ આમ આપણે ગાંઠિયા વળતા ચૂલમાં ગોથું મારી જાય દેવાજભાઈ ખવડ કે એમ, એ સુરાપુરા ન થઈ શકે. એ પૂરેપૂરા હોય ને એ સુરાપુરા થાય. એટલે આ જે ઇતિહાસ છે ને મિત્રો, આ ખાલી કાઠી સમાજનો ઇતિહાસ નથી, એટલું એવું એટલા માટે હું કહી શકું કારણ કે અઢારે આલમ માટે, અઢારે વરણ માટે એણે જે આ બારવટા ખેડ્યા અને બધાના જે કહેવાય ને કે આવા દૂષિત જે રાજાઓ, સામંત રાજાઓ હતા તેની પાસેથી લઈને ચોપડા બધા હળગાવી નાખ્યા અને જેની જમીન જેની પાસે જેનો હક હતો એને પાછી પરત કરવામાં આવી. અને આ જ જગ્યા ઉપર તમે જે મંદિર બનાવવાના છો સિદ્ધરાજભાઈ, એની વિશે પણ મને એક થોડીક માહિતી આપો ને.
જી ભાઈ, આ જગ્યા ઉપર રામબાપુનું મંદિરનું આપણે બનાવવાનું છે અને આ મંદિરની આપણે કહેવાય ને કે આપણે ખાતમુહૂર્ત આવતા મહિનાની 7 તારીખ એટલે 7 ઓગસ્ટે 7/8/2025 દરમિયાન અમારે કરવાના છીએ.
હા હા હા. 7 ઓગસ્ટે. હા હા હા.
તો મંદિરનું પણ અમે કરીએ છીએ કામ.
ઓકે.
ભવ્ય મંદિર બનાવવાનું છે. મંદિર એટલે અલૌકિક મંદિર છે અને અમે જે વિચારવું નથી એના વિચારા બાર ઉપર મંદિર થશે એમ.
થશે અને એ થશે જ તે, કારણ કે એનો વિશ્વાસ આપણે તો વિશ્વાસ કરી શકીએ, બાકી જેનું જે તપ બોલે છે ને એ તપના પ્રભાવથી આ બધું કામ થતું હોય સિદ્ધરાજભાઈ.
100%, 100%.
કારણ કે આપણે તો એક કહેવાય ને આપણી કલ્પનાથી આપણે જો બધું આ માપવા બેસીએ ને તો આપણું ગજુ બહુ ટૂંકું પડે, આપણે આ ન માપી શકીએ. આની વિશેના જે કાંઈ સંસ્મરણો છે ને એ આપણા દિલમાં જીવિત છે અને રાખવાના જ હોય. તો રામબાપુના ચરણોમાં એવું મારે વાઘ પુષ્પ અર્પણ કરવું છે કે ગાય માતાનું રક્ષણ થાય, અમારા સનાતન ધર્મનું રક્ષણ થાય અને અઢારે આલમ જાતિ પાતિના જે ભેદભાવ છે એ છોડીને અમે બધા સાથે મળીને જીવીએ, એક બનીએ અને હિન્દુ સમાજમાં એકતા વધે.